એક વસ્તુ બતાવવાની છે, કારણ કે જો એ વસ્તુ તમને બતાવવાની મને નથી ખબર કે એમાં હું છું એમ. 2 દિવસથી મૂકી દીધું છે મેં, આપણે જોઈએ એમાં શું છે હું નહીં એમ. લસણ, લીલા મરચાં, ટમેટા, ધાણા અને 5 પાંદડા લીમડાના, તમે વધારે પણ નાખી શકો. શાકીને બતાવો કેવા લાગ્યા એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મસ્ત આપણે સીવવા બે ગઈ હતી હું, આપણે ડ્રેસ પૂરો કરી દીધો. જે ડ્રેસનું કાપડ લીધું, ડ્રેસ મસ્ત પૂરો કરી દીધો. નાની નાની ઠેલી બનાવી નાખી, જો મેં કેટલી મસ્ત બનાવી, સરસ છે ને. તો ટિફિનની થેલી બનાવી નાખી છે આપણે. તો આ છે ટિફિનની થેલી, બાળકો માટે બનાવી છે. મસ્ત થેલી બનાવી નાખી ને બા શું કરે જોઈએ આપણે. જો સા મૂકે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા ફેમિલી ચા પીવા. જો મસ્તીની ચા બનાવું છું.
જો સા મૂકવા મળ્યા છે, સા મૂકવા મળ્યા.
ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા પીએ એટલે સારું યાદ આવી જાય.
હા, જો એને સા મૂકી દીધો છે ને મારે તમને ખાસ એક વસ્તુ બતાવવાની છે, કારણ કે જો એ વસ્તુ તમને બતાવવાની મને નથી ખબર કે એમાં હું છું એમ. 2 દિવસથી મૂકી દીધું છે મેં, આપણે જોઈએ એમાં શું છે હું નહીં એમ. તો જાસ તો મસ્ત આમ તડકા જેવું, તડકો નથી પણ આમ વરસાદ જેવું નથી, મસ્ત કોરું કોરું થઈ ગયું છે. કપડાં આપણે બહાર નાખી દે ને મેં તો પોટલી અહીંયા ટીંગાડી દીધી. તમને એમ થતું હશે કે આમાં શું છે એમ. જો પોટલીમાં તમને બતાવું શું છે એમ. કાંઈનું છોડી લઉં પેલા, લાવું ને એક હાથે છૂટશે, ફોન હાથમાં છે તો. હા, અંબાતી નથી મારે, બહુ આઘી આઘી બાંધી દીધી છે, કારણ કે વરસાદના સાટા પડે ને એ રીતના બાંધવાની હોય તો મેં એ રીતના બાંધી દીધી. તમને બતાવો હમણાં એમાં શું છે એમ. એમાં શું છે તો મને ખબર જ છે, પણ કેવું થયું ને એ મને ખબર નથી. 2 દિવસ આપણે અહીં લટકાઈ દીધી છે, તો હું બતાવું તમને. હા, છે પોટલી આપણે આવી ગઈ, તોડી નાખી એને. આ રીતના ગાંઠું વાળેલી હતી, પડી નો છે, નકર સીધી નીચે પડવા તો નહીં દઉં. જો આ રીતના લઈ લીધી મસ્ત. હવે આપણે ખોલી નાખીએ આને, જોઈએ એમાં શું છે એમ. મને તો ખબર હશે શું છે એમ, પણ ખોલો તો હાલ્યો તો. 2 દિવસથી લટકાઈ દીધી હતી મેં. કેવા થઈ ગયા છે,
કોતળા નીકળી ગયા છે.
કાંઈ નહીં, હું તમને બતાવી દઉં. એમાં છે મગ અને મઠ. મગ ને મઠ પલાળ્યા હતા, તો વરસાદના પાણીમાં છે ને બહુ મસ્ત પલળી જાય ને એટલા ટેસ્ટી બને ને ખાવામાં બહુ મજા આવે. કોઈ કોરડ કે કોઈ કઠોળ કે એમ અલગ અલગ બધા કહેતા હોય. તમે ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે હું કયો એમ. તો મગ મઠ પલાળેલા છે, બા ખોલે છે હવે એમાં કેવા થઈ ગયા એ જોઈએ. મને તો ખબર નથી કેવા થઈ ગયા. 2 દિવસે લટકાવી હતી, કાલ સવારમાં લટકાવી દીધી, આખી રાત ને આજ બીજો દિવસ છે. ખુલશે? આ જો ખુલી મસ્ત. હા હા, થઈ ગયા સરસ.
મસ્ત કોતળા.
જો મસ્ત મગમઠ થઈ ગયા ને, કોતળા નીકળીને કેટલા સરસ મસ્ત થઈ ગયા. હવે આપણે સાંજે આનો મસ્ત વઘારવાના છે, વઘારી નાખશું. કવડું રહેશે કાં કોક કોક, કાંઈ નહીં તો કવડું આપણે અમુક અમુક વીણી લેવું.
છોકરા છે.
મસ્ત મગમઠ પલાળી દીધા હતા તો મસ્ત કોતળા કાઢીને સરસ થઈ ગયા અને વાસી ન આવે, મસ્ત થાય. જો કેટલા સરસ થઈ ગયા, મેંગી જેવા લાગે, બહુ મસ્ત. તો આપણે સાંજે વઘારવાના છે, તો હું કઈ રીતના વઘારું ને તમને બતાવી. એમ તો સાદી રીતે જ વઘારી, લસણને નાખીને તો લસણને ફોલીને વઘારીને પછી તમને હું બતાવી. સારું જો તો મસ્ત મઠ વઘારવાના છે આપણે. તો મઠ માટે મેં બધી સામગ્રી લીધી છે. મઠમાં નાખવાનું હું શું છે એમ તો આપણે તો જો દેશી રીતે બધા વઘાર કરતા હોય ખબર જ હોય, પણ આજ મઠ બહુ મસ્ત આમ પાળી ગઈ તમે તો વિડીયો બનાવી જ નાખું, કારણ કે જો મને બહુ ગમે મઠ. કાંઈ નહીં, આપણે જો મઠ વઘારવા માટે લીધું લસણ, લીલા મરચાં, ટમેટા, ધાણા અને 5 પાંદડા લીમડાના. તમે વધારે પણ નાખી શકો, કારણ કે મને લીમડો બહુ મજા આવે, ભાવે બહુ. લીમડો નાખવાનો છે. લસણ ફોલી નાખી, મરચાં સુધાર નાખી, ટમેટા સુધાર નાખી. સારું તો હું મસાલો બધો સુધારી નાખું. સારું જો તો મસ્ત આપણે લસણ ફોલી નાખ્યું છે. આપણે મગમઠ વઘારવામાં તો મસ્ત લસણ, ટમેટા, મરચાં અને લીમડાના 2-5 પાન અને ધાણા બધી વસ્તુઓ લીધી છે. તો આપણે મસ્ત હાલો તેલ મૂકી દઈએ ગરમ થવા અને મસ્ત બનાવી નાખી ફણગાવેલા મગ. કડાઈમાં તેલ નાખી દેવું, ગેસ શરૂ કરી દીધો. મસ્ત આપણે તેલ નાખી દીધું છે કડાઈમાં. તેલ આવી જાય એટલે કરી નાખી વઘાર. વઘાર કરવા મસાલ્યું. વઘાર તો આપણે આમાં રાઈ જીરુંનો ન કરવાનો હોય, પેલા તો ખાલી લસણની કળી કકડાઈ નાખવાની. મસ્ત લસણની કળી કકડાઈ જાય પછી એમાં મરચાં નાખવાના. હમણાં તમને બતાવું, આગળ આગળ કરતી જાવ ને બતાવું તમને. અને ખાસ કરીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો, કારણ કે આ વિડીયો મેં સ્ટેન્ડ ઉપર બનાવ્યો છે. આ કોઈ મારું શૂટિંગ કરતું નથી, આજ કોઈ શૂટિંગ કરે એવું છે નહીં. બાળકો એનું લેસન કરે છે અને ફીના પપ્પા વહી ગયા છે કામે, બા ગયા છે બેસવા, તો કોઈ શૂટિંગ કરે નથી. બા તો આમે શૂટિંગ કરતા જ નથી. તો જણાવજો તમે કે આ વિડીયો તમને કેવો લાગે છે ને કેવો બન્યો એ. મારી રીતે હું બનાવું છું, પહેલો વહેલો ટ્રાય મારીશ મેં સ્ટેન્ડ ઉપર વિડીયો બનાવવાની. આ સ્ટેન્ડ મૂક્યું છે અને વિડીયો બનાવું છું. મસ્ત તેલ આવી ગયું, તો લસણની કળી નાખી દીધી આપણે. લસણની કળીને કકડવા દેવાની, બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે એને કકડવા દેવું. મસ્ત સડી જાય ને ત્યાં સુધી, નકર આપણે લસણ કાસું કાસું આવે. તો મસ્ત લસણ સડવા દેવું.
મસ્ત લસણ આપણું સડી ગયું છે. હવે નાખવાના લીમડાના પાન. લીમડાના પાન કકડી જાય પછી નાખવાનું મરચા. 2-3 લીલા મરચા લીધા છે. લીલા મરચા થઈ જાય પછી નાખી દઉં ટમેટા. ટમેટા નાખી નાખશું નિમક. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેવાનું. 3-4 વખત નાખ્યું એટલે વધી તો નથી ગયું, માપે જ છે, પણ થોડું થોડું નાખ્યું ને એટલે 3-4 વખત નાખી દીધું, કારણ કે કઠોળમાં નિમક જોઈએ. કઠોળમાં થોડુંક સળિયાતું નિમક હોય ને તો બહુ મસ્ત લાગે, સ્વાદ સારો આવે. નિમકથી છે ને આપણે ટમેટું મરચું મસ્ત ગળી જાય. હવે નાખી દઈશું હળદર. ટમેટું ગળે ને ક્યાં સુધી હલાવતું રહેવાનું, ધીમો ગેસે ધીમે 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 હલાવતું રહેવાનું. આ રીતના ટમેટું ગળી જાય ને ત્યાં સુધી હલાવવાનું. મસ્ત ટમેટા ગળી ગયા છે. હવે નાખી દઈએ આપણે ફણગાવેલા મગ અને મઠ. મસ્ત તો મગ ને મઠ બે મિક્સ કરી અને પછી ફણગાવ્યા હતા, ફણગાવેલા કહેવાય આને, કારણ કે જો મસ્ત સરસ દેખાય છે. તો નાખી દેવું આપણે. તો મસ્ત મગ મઠ આપણે સડી ગયા છે. હવે નાખી દેવું મરચું. મરચું થોડા કાસા પાકા હોય ને ત્યાં મરચું નાખવાનું, કારણ કે મરચું પાકી જાય ને ત્યાં સુધી સડે એટલે મગ મઠે સડી જવા જોઈએ અને મરચું આપણું પાકી જવું જોઈએ. તો હવે નાખી દે મરચું. મરચું નાખી દીધું. જોઈ લો કેટલું થયું એમ. વધારે ઓછું થાય થોડુંક તીખું બનાવીએ. તીખા હોય ને તો મજા આવે, થોડુંક ટેસ્ટફુલ બનાવ્યા છે, કારણ કે 2-3 મરચાં નાખ્યા ને એટલે માપનું નાખવાનું હો, પછી બહુ તીખું નહીં. તમારા ઘરમાં જેવું મરચું હોય ને એ રીતના નાખે, કોઈનું મરચું તીખું હોય, કોઈનું મોળું હોય. અમારે તો સેજ તીખું છે એટલે મેં 2 ચમચી મરચું નાખ્યું છે. તો મસ્ત મગ મઠ સડીને આપણે રેડી થઈ ગયા છે. હું તમને ડીશમાં કાઢીને બતાવું.
કેટલા મસ્ત મસ્ત ગરમ ગરમ છે, સ્મેલ એટલી મસ્ત હશે. ધાણા નાખી દેવું, ધાણા નાખવાના બાકી છે હજી. તો ઉપરથી મસ્ત ધાણા નાખી દેવું આપણે. મસ્ત મગ મઠ સડી ગયા છે, મસ્ત વઘારી નાખ્યા છે. તો કેવા લાગ્યા? મસ્ત લાગ્યા ને? કારણ કે જો મને તો બહુ ભાવે અને બાળકોને ભાવે. આપણે રોંઢેનું હોય ને તોય હાલે, પણ અત્યારે અમારે રોટલી હારે ખાવાના છે, તો અમારે રોટલી હજી બનાવવાની છે. તો મગમઠ તો મસ્ત વઘારીને તૈયાર થઈ ગયા, વઘારી નાખ્યા છે. ગેસ કરી દેવું બંધ. આમાં આપણે ધાણા નાખી દેવું. ચમચી લઈ લો, શાકીને તમને બતાવું કેવા બન્યા છે એમ. મસ્ત ગરમ ગરમ જ છે હજી. શાકીને બતાવું કેવા લાગ્યા એમ. તો જો બહુ મસ્ત એટલે મસ્ત મગમઠ બન્યા છે. મને તો આમેય ભાવે છે અને એમાંય ચોમાસું એટલે ખાવાની બહુ મજા આવશે કઠોળ આપણને. કાંઈ નહીં, જો આ મગમઠ વાળા રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, ખાસ કરીને વિડીયો તમને કેવો લાગ્યો એમ. તો આજનો વિડીયો આપણે અહીં કરીશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.